મિત્રો, સ્વાગત છે તમારું D D R video ચેનલમાં. મિત્રો, તમે જાણો છો કે શ્રાવણ મહિનામાં ભગવાન શિવની પૂજા શા માટે કરવામાં આવે છે? તેના વિશે વાત કરીએ તો શિવપુરાણ અનુસાર જ્યારે દેવો અને દાનવો વચ્ચે સમુદ્ર મંથન થાય છે ત્યારે સમુદ્રમાંથી કાલકૂટ નામનું વિષ નીકળે છે અને આ વિષ એટલું ઝેરી હતું કે જેનું એક પણ બૂંદ જમીન પર પડે તો વિનાશ માટે કાફી હતું. ત્યારે ભગવાન શિવ તે વિષને પોતાના કંઠમાં ધારણ કરે છે અને વિષ ધારણ કરવાથી ભગવાન શિવના શરીરમાં તાપ વધવા લાગે છે. એટલે દેવરાજ ઇન્દ્ર ભગવાન શિવ પર જળની વર્ષા કરે છે અને તેના કારણે ભગવાન શિવનો તાપ ઠંડો થાય છે. આ શ્રાવણ મહિનો હોય છે જ્યારે દેવરાજ ઇન્દ્ર ભગવાન શિવ પર જળ વર્ષા કરે છે ત્યારે ભગવાન શિવ અતિ પ્રસન્ન થાય છે અને દેવરાજ ઇન્દ્રને કહે છે કે આ શ્રાવણ મહિનામાં મારા પર જળ અભિષેક કરીને મને ઠંડક આપી છે. આજથી જે ભક્તજન શ્રાવણ મહિનામાં મારા પર જળ અભિષેક કરશે તેમના પર મારી વિશેષ કૃપા રહેશે. બસ ત્યારથી શ્રાવણ મહિનામાં ભગવાન શિવની વિશેષ પૂજા કરવામાં આવે છે. કહેવામાં આવે છે કે આ શ્રાવણ મહિનામાં શિવ અને પાર્વતી ધરતી પર વિચરણ કરવા માટે આવે છે, માટે આ મહિનામાં તેમની પૂજાનું વિશેષ મહત્વ છે. અને આ સંદર્ભમાં બીજો પ્રસંગ પણ શિવપુરાણમાં વર્ણવવામાં આવ્યો છે કે જ્યારે પાર્વતીજીના પિતા દક્ષ પ્રજાપતિએ એક મોટા યજ્ઞનું આયોજન કર્યું, પરંતુ પોતાના દીકરી અને જમાઈ ભગવાન શિવને આ યજ્ઞમાં આમંત્રણ આપ્યું નહીં. તેમ છતાં માતા સતી પોતાના પિતાના યજ્ઞમાં જવા માટે ભગવાન શિવ પાસે જીદ પકડે છે. ભગવાન શિવ માતા સતીને ઘણું સમજાવે છે, પરંતુ તેમ છતાં તે માનતા નથી અને પોતાના પિતાના યજ્ઞમાં બોલાવ્યા વગર જતા રહે છે. અને જ્યારે તે યજ્ઞમાં જાય છે ત્યારે તેમના પિતા દક્ષ પ્રજાપતિએ ભગવાન શિવને અપમાનભર્યા શબ્દો કહ્યા અને તેમની નિંદા કરી. આથી માતા સતીને અત્યંત ક્રોધ આવે છે અને ભગવાન શિવને દરેક જન્મમાં પોતાના પતિના રૂપમાં મેળવવાની ઈચ્છા રાખીને હવનકુંડમાં કૂદી પડે છે અને પોતાના પ્રાણ હવનકુંડમાં હોમી દે છે. ત્યારબાદ ઘણા સમય પછી પર્વતરાજ હિમાલય અને રાણી મેનાદેના ઘરે માતા સતીનો પાર્વતીના રૂપમાં બીજો જન્મ થાય છે. પાર્વતી ભગવાન શિવના મોટા ભક્ત હતા. હવે પાર્વતી યુવાન થાય છે અને ભગવાન શિવને પોતાના પતિના રૂપમાં પામવા માટે કઠોર તપ કરે છે.
ઘણા વર્ષોના કઠોર તપ પછી શ્રાવણ મહિનામાં ભગવાન શિવ પાર્વતીને પ્રસન્ન થાય છે અને તેમને દર્શન આપે છે. ત્યારે ભગવાન શિવ પાર્વતીને વરદાન માગવાનું કહે છે. પાર્વતીએ ભગવાન શિવને કહ્યું, હે ભોળાનાથ, તમને પતિના રૂપમાં પામવા માટે મેં આ કઠોર તપ કર્યું છે. જો તમારે વરદાન આપવું જ હોય ને તો મને પત્નીના રૂપમાં સ્વીકાર કરો. ત્યારબાદ પાર્વતીના કઠોર તપથી પ્રસન્ન થઈને ભગવાન શિવ તેમને પત્નીના રૂપમાં સ્વીકાર કરે છે અને કહે છે કે હે સતી, જેવી રીતે શ્રાવણ મહિનામાં તપસ્યા કરીને તમે મને પ્રસન્ન કર્યો છે ને, એવી જ રીતે જો કોઈ કુંવારી કન્યા શ્રાવણ મહિનામાં મારું જળ અભિષેક કરશે અને ચંદન અને કંકુનો લેપ કરશે તો તેને મનોવાંછિત જીવનસાથી મળશે. આમ શ્રાવણ મહિનામાં ભગવાન શિવ પર જળાભિષેક કરીને તેમનું પૂજન કરવામાં આવે તો દરેક ભક્તજનની મનોકામનાઓ પૂર્ણ થાય છે. તો મિત્રો, હવે તમે જાણી ગયા હશો કે શા માટે શ્રાવણ મહિનામાં ભગવાન શિવની પૂજા કરવામાં આવે છે. જો મિત્રો તમને અમારા વિડીયો ગમતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરો અને લાઈક કરો, જેથી આવા અવનવા વિડીયો અમે તમારા માટે લાવતા રહીએ. ચલો મિત્રો, હવે રજા લઈશું. જય જય ગરવી ગુજરાત, વંદે માતરમ. અને હા મિત્રો, કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં.